હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું નવી રીતે કુકરમાં લગ્ન પ્રસંગમાં બને તેવો ગાજરનો હલવો. એકદમ ઝટપટ રીતે બની જશે, માવા વગર કે ગાજરને છીણ્યા વગર, એકદમ ટેસ્ટી એવો. તો ચલો બનાવીએ. એક પેન ગરમ કરવા મૂકીશું, તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું અને અહીંયા મેં 500 ગ્રામ દૂધ ઉમેર્યું છે. તમે ગાયનું દૂધ પણ વાપરી શકો છો. દૂધને ઉકાળતી વખતે નીચે ચોંટી ના જાય એટલા માટે મેં પહેલાં પાણી ઉમેર્યું. ગેસની ફ્લેમ હાઈ કરી એક ઉભરો આવે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. આ રીતે એક ઉભરો આવે એટલે આપણે તેને ગેસની ફ્લેમ સ્લો કરી તેને થવા દઈશું. અહીંયા જ્યારે દૂધ ઉકળતું હતું ત્યારે ગાજર ધોઈ મેં એને તૈયાર કરી લીધા છે. અહીંયા મેં 500 ગ્રામ જેટલા ગાજર લીધા છે. તમે સિઝન પ્રમાણે કોઈ પણ ગાજર વાપરી શકો છો. બનાવવાની રીત આ જ રહેશે. ગાજર જો નાના હોય તો તેનો વચ્ચેનો ભાગ કાઢવાની જરૂર નથી. અહીંયા મેં ગાજરને વચ્ચેથી કટ કરીને ઉપરના ભાગમાંથી જ વ્હાઈટ પાર્ટ કાઢી લીધો છે. નીચેના પાર્ટમાંથી જો તમે ગાજરનો વચ્ચેનો ભાગ ના કાઢો તો પણ ચાલે. તો અહીંયા મેં ગાજર બધા જ કટ કરીને તૈયાર કરી લીધા છે. અહીંયા 500 ગ્રામ જેટલા ગાજર મેં કટ કરીને રેડી કરી લીધા છે. અહીંયા દૂધને ઉકળતા 10 મિનિટ જેવું થયું છે. 500 ગ્રામ દૂધનો ત્રીજો ભાગ રહે તે રીતે આપણે તેને થવા દેવાનું છે. 6 જેટલી એલચી લઈ મેં તેના ફોતરા અલગ કર્યા છે અને તેનો પાવડર કરીને તૈયાર કરી લીધો છે. પાવડર આપણે લાસ્ટમાં વાપરીશું, ફોતરા આપણે અત્યારે વાપરીશું. પ્રેશર કુકર આપણું ગરમ થઈ ગયું છે. અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેર્યું છે. ઘી ગરમ થાય એટલે તેમાં જે ઇલાયચીના ફોતરા સાઈડ પર કાઢ્યા હતા તે આપણે ઘીમાં સ્લો ફ્લેમ પર સારી રીતે એવા શેકી લઈશું, એટલે ગાજરના હલવામાં તેની અરોમા અને ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવે છે. હવે જે ગાજરના પીસીસ કર્યા હતા તે બધા જ ઉમેરી દઈશું અને ગાજરને 4 મિનિટ જેવું સ્લો ફ્લેમ પર સાતળી લેવાનું છે. ગાજરને ઘીમાં સારી રીતે સાતળી લેવાના છે. ગાજરમાં પાણીનું પ્રમાણ ખૂબ જ હોવાથી ગાજરને બાફતી વખતે પાણી ઉમેરવાની જરૂર જ નથી. તમે જોઈ શકશો, ઓલરેડી તેમાં પાણી રિલીઝ થવા લાગ્યું છે. હવે તેમાં દૂધ કે પાણી કંઈ જ ઉમેરવાની જરૂર નથી. હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને તેમાં 2 વિસલ આવવા દઈશું. હવે કુકરને સાઈડ પર ઠંડુ થવા મૂકી દઈશું. તમે જોઈ શકો છો, દૂધ અહીંયા ઉકળીને અડધાથી ઓછું થઈ ગયું છે. પ્રેશર કુકરમાંથી મેં પ્રેશર રિલીઝ થવા દીધી, પછી જ કુકર મેં ખોલ્યું. તમે અહીંયા જોઈ શકો છો, ગાજર પરફેક્ટલી કૂક થઈ ગયા છે અને સોફ્ટ પણ થઈ ગયા છે. તો નેચરલી તેમાં પાણીનું પ્રમાણ હોય તો પ્રેશર કુકરમાં તમે આ રીતે બાફો એટલે પાણી નીકળશે. હવે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ સ્ટાર્ટ કરી જે આપણે સાઈડમાં દૂધ ઉકાળ્યું હતું તે પણ આમાં ઉમેરી દઈશું.
મલાઈ જે એની સાઈડમાં હોય તે પણ સ્ક્રેપ કરીને આપણે તેમાં ઉમેરી દેવાની, જેથી માવો પણ આપણે ઉમેરવાની જરૂર નહીં પડે. હવે આ રીતે ગાજર અને દૂધને એકદમ મિક્સ કરી લઈશું. ગાજર એકદમ સોફ્ટ થઈ ગયા છે. આ રીતે તમે ચમચાના પાછળના ભાગથી પણ પ્રેસ કરીને તમે મિક્સ કરી શકો છો. આ રીતે ચમચાની મદદથી તેને પ્રેસ કરતા જઈશું અને તેને મિક્સ કરતા જઈશું. ગેસની ફ્લેમ અહીંયા મેં હાઈ રાખી છે. આ રીતે તેને મેશ કરતા જઈશું અને તેને ઉકળવા દઈશું. આ રીતે લગભગ તેને મેં 5એક મિનિટ જેવું મેશ કર્યું. આ રીતે મેશ કરશો એટલે દૂધ અને ગાજરનું જે પાણી છે એ પણ ડ્રાય થઈ જશે. પરફેક્ટ એવું તમે છીનીને જે ગાજરનો હલવો બનાવો એવું તૈયાર થઈ જશે. અને જે આપણે દૂધ ઉમેર્યું એ માવાદાર જેવું થઈ ગયું છે. હજી આમાં દૂધનો અને પાણીનો ભાગ છે, તો તેને હાઈ ફ્લેમ પર 5 મિનિટ જેવું ચલાવતા રહી તેને થવા દઈશું. હવે એક પેન લઈશું. પેન ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં કાજુ બદામના ટુકડા ઉમેરીશું. કાજુ બદામની ક્વોન્ટિટી તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી શકો છો. કાજુ બદામ હલકા ગોલ્ડન ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને થવા દેવાના છે. ગાજરનો હલવો તૈયાર થઈ ગયા પછી તેમાં 1 ટીસ્પૂન જેવું ઘી ઉમેરવાનું હોય છે. તો મેં અહીંયા નટ્સને ઘીમાં રોસ્ટ કરીને નટ્સ અને ઘીને બંને સાથે મિક્સ કરીને જ મેં ગાજરના હલવામાં ઉમેરી દઈશ. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો, સહેજ પણ મોઇશ્ચર નથી રહ્યું અને પરફેક્ટ એવો ગાજરનો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. હવે ઘી સાથે જે ડ્રાયફ્રૂટ્સ રોસ્ટ કર્યું હતું તે ઘી સાથે જ ઉમેરી દઈશું, જેથી તેનો કલર પણ સરસ એવો આવી જશે. હવે પરફેક્ટ એવો ગાજરનો હલવો આ રીતે ડ્રાય થાય ત્યારે જ તેમાં ખાંડ ઉમેરવાની છે. ખાંડ અહીંયા અડધો કપથી ઓછી રાખવાની છે, કારણ કે આ ગાજરમાં ગળપણ સારું એવું હોય છે. અહીંયા જે મેં ખાંડ ઉમેરી છે એમાં ગળપણ થોડું વધારે હશે. આનાથી ઓછી ખાંડ પણ તમે આની અંદર ઉમેરી શકો છો. જો તમારા ઘરમાં ગળપણ ઓછું ખવાતું હોય તો 1/4 કપ જેટલી જ ખાંડ ઉમેરવાની છે. બધું સારી રીતે એવું મિક્સ કરી લઈશું અને લગભગ તેને 5 મિનિટ સુધી ચલાવતા રહીને થવા દઈશું. અને 5 મિનિટ પછી આપણો ગાજરનો હલવો પરફેક્ટ એવો બનીને તૈયાર થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો, ગાજરનો હલવો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. અહીંયા તમે એલચીના ફોતરા કાઢવા હોય તો કાઢી શકો છો અને જો ખાવામાં આવશે તો તમને ખબર પણ નહીં પડે. અને અહીંયા મેં એલચી પાવડર ઉમેરીને સારી રીતે એવું મિક્સ કરી લીધું છે. અહીંયા મેં છીનીથી થોડું જાયફળ ઘસી લીધું છે.
હલવામાં જાયફળનો ટેસ્ટ સારો એવો આવે છે. જો તમે ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હલવામાં તમે ગાયનું દૂધ પણ વાપરી શકો છો અને ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. ગોળ તમારે અડધો કપથી ઓછો જ લેવાનો છે. આ રીતે તમારે ગોળ કે ખાંડમાં, ફૂલ ફેટ કે લો ફેટ દૂધમાં હલવો જરૂરથી ટ્રાય કરજો. તમે વારંવાર બનાવશો. ગરમા ગરમ ગાજરના હલવાને વેનીલા આઈસ્ક્રીમ સાથે સર્વ કરો. જો તમને મારી આ રેસીપી ગમે તો મારી રેસીપીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.